નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો તમે પણ PSE અને સેટ જેવી શિષ્યવૃત્તિની પરીક્ષા આપો છો તો આ વિડીયો તમારા માટે જ છે. આજના વિડીયોમાં આપણે એવા પ્રશ્નો જોઈશું કે તમે એકવાર જોશો તો યાદ રહી જશે. તો ફટાફટ આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા બીજા જે વિડીયો બને તે તરત જ મળી રહે. તો ચાલો હવે પરીક્ષામાં માર્ક્સ મેળવવા વિડીયો જોઈએ. પહેલો પ્રશ્ન છે, ઉદયના રહેઠાણને શું કહે છે? તો તમે બધાને ખ્યાલ હશે, પણ આપણે ઓપ્શન પણ જોઈ લઈએ. એ દર, બી ગુફા, સી રાપડો, ડી બોર્ડ. તો ફટાફટ તમે આ જવાબને યાદ કરો. આપણે સાચો જવાબ કહીએ છીએ. શું તમે વિચાર્યું એ જ સાચો જવાબ છે? તો સાચો જવાબ છે સી રાપડો. તો ઉદયના રહેઠાણને રાપડો કહે છે. બીજો પ્રશ્ન આપણી સામે છે, દરમાં રહેનાર પ્રાણી કયું છે? તો એના માટેના ચાર ઓપ્શન છે. એ માખી, બી કીડી, સી મચ્છર અને ડી બિલાડી. તો દર આપણે તમે બધાએ જોયો છે. તો દરમાં આ ચાર જે પ્રાણીઓ છે એમાંથી રહે છે કીડી. દરમાં રહેનાર પ્રાણી કીડી છે. ઝાડ પર રહેતું પ્રાણી કયું છે? એ બિલાડી, બી વાઘ, સી હરણ, ડી વાંદરો. તો તમે ઝાડ જોયું છે ને, આ ચાર પ્રાણીઓમાંથી તમે ઝાડ ઉપર શું જોવો છો? ફટાફટ કોમેન્ટમાં લખો. સરસ. તો ઝાડ ઉપર હોય છે બી વાંદરો. જમીન અને પાણી બંનેમાં રહી શકે તેવું પ્રાણી કયું છે? એ માછલી, બી જળસાપ, સી દેડકો અને ડી કરચલો. તો જમીન અને પાણી બંનેમાં તમે જોયું હશે કે બંને જગ્યાએ રહી શકે એવું પ્રાણી છે સી દેડકો. સરકીને ચાલનાર પ્રાણી કયું છે? એ ઉંદર, બી વીછી, સી ખિસકોલી, ડી સાપ. સરકીને ચાલે તેવું પ્રાણી છે સાપ. આઠ પગવાળું પ્રાણી કયું છે? એ કરોળિયો, બી માખી, સી મચ્છર અને ડી વંદો. તો તમે આ બધા પ્રાણીઓના મચ્છરો કે જે જીવજંતુ તે જોયા હશે. એમાં આઠ પગ હોય છે કરોળિયાને. ઘરમાં રહેનાર પ્રાણી કયું છે? આમ તો ઘરમાં એક પ્રાણી ના હોય, પણ તમે ઘરમાં એક જોવો છો. તો એ ગરોળી, બી બતક, સી કાચબો અને ડી ગધેડો. આમાંથી તમે મોટે ભાગે ઘરમાં શું જોવો છો? તો તમે જોવો છો ગરોળી.
લાંબી પૂંછડીવાળું પ્રાણી કયું? હવે લાંબી પૂંછડી અહીંયા જે ઓપ્શન આપે એમાંથી આપણે નક્કી કરવાનું છે. એ હાથી, બી કૂતરું, સી ભેંસ અને ડી ચામાચીડિયું. તો અહીંયા જે ઓપ્શન આપેલા છે એમાં લાંબી પૂંછડીવાળું પ્રાણી છે સી ભેંસ. રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? તો એ સસલું, બી બકરી, સી ઘુવડ અને ડી પોપટ. તો રાતે જે ખોરાકની શોધમાં નીકળે એ પ્રાણી છે, એ પક્ષી છે સી ઘુવડ. દરજીડો શું સીવીને માળો બનાવે છે? દરજીડો જે પક્ષી છે એ શું સીવીને માળો બનાવે છે? એ પાંદડા, બી રૂ, સી તણખલા, ડી દોરી. તો તે સીવે છે પાંદડા. દેડકો ખાલી જગ્યા મારતો ચાલે છે. દેડકો શું મારતો ચાલે છે? એ કૂદકા, બી ફોફાડા, સી સિસોટી, ડી તમાચો. તમે બધા એ દેડકાને જોયો છે, તો તે કૂદકા મારતો ચાલે છે. તો આ તમે પ્રશ્નો જોયા. તો આવા અઢળક પ્રશ્નો તમને જોવા મળશે હવે પછીના વિડીયોમાં. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજાને પણ શેર કરજો, જેથી તમારા મિત્રો પણ આવા પ્રશ્નો વાંચીને યાદ કરે. આભાર.